નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સૂર્ય મંદિર કુંડળધામ. અહીંયા આપણે દર્શન કરશું 108 શિવલિંગ સાથે બિરાજમાન મહાદેવના અને સાથે દર્શન કરશું વિશાળ સ્વરૂપ ધરાવતા હનુમાનજીના અને સૂર્યપુત્ર શનિદેવના. નમસ્કાર મિત્રો, કિંગ બાબા 01 વ્લોગમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ કુંડળધામ સૂર્ય મંદિર. આ જગ્યા સાળંગપુરથી માત્ર 10 કિલોમીટરની દૂરી ઉપર છે. કુંડળધામની પાવન જગ્યા ઉપર વિશાળ પ્રતિમા, 108 શિવલિંગ, સૂર્યદેવ અને શનિદેવના દર્શન કરવાના છીએ, તો અંત સુધી બન્યા રહેજો. શક્તિમાં જે બાળકોને સંરક્ષણ આપતા માતાની ભાવનાને દર્શાવે છે. આજે આપણે સૌ કુંડળધામની પવિત્ર ધરતી ઉપર એક અદ્ભુત અને દિવ્ય પ્રસંગના સાક્ષી બની રહ્યા છીએ. 108 શિવલિંગોથી શોભિત આ મહાદેવનું પાવન મંદિરને જોઈને શ્રદ્ધા અને શાંતિનો અનુભવ થાય છે. આજે આપણે એક એવા મહાન મંદિરની વાત કરીએ છીએ જ્યાં એક સ્થળે 108 શિવલિંગ બિરાજમાન છે. આ મંદિર માત્ર ધાર્મિક સ્થળ જ નહીં, પણ ભારતીય સંસ્કૃતિની એકતા, શ્રદ્ધા અને કલાનું પ્રતીક છે. આ મંદિરની રચના સ્થાપત્ય અને આપણી પુરાતન પરંપરાઓ તરફ પાછા ફેરવે છે. આ મંદિરમાં પૂજા કરવાથી આપણને લાખો શિવાલયોનું ફળ મળે છે. મંદિર એ માત્ર ઈંટ અને પથ્થરનું બાંધકામ નથી, તે તો આપણા મનની શાંતિનું કેન્દ્ર છે. અહીં પ્રવેશતા જ મનમાં એક અદ્ભુત શીતળતા અનુભવાય છે. જ્યારે આપણે ઓમ નમઃ શિવાયનો જપ કરીએ છીએ ત્યારે આપણા અંતર આત્મા પણ શુદ્ધ થાય છે. રાંદલમાએ પૃથ્વીને સૂર્ય દેવતાના તેજથી બચાવવા માટે તપ કર્યું હતું અને તેમની કૃપાથી જ આજે આપણે સુખ અને શાંતિનો અનુભવ કરી શકીએ છીએ. ગુજરાતમાં શ્રીમત લગ્ન જેવા પ્રસંગોમાં રાંદલમાં તેડવામાં આવે છે અને તેમની પૂજા કરવામાં આવે છે. સૌરાષ્ટ્રની ધરતી ઉપર પાવન મંદિરોની વાત કરીએ તો આ ભૂમિ ધર્મ, સંસ્કૃતિ અને ઐતિહાસિક મહત્વની સાથે જોડાયેલી છે. સૌરાષ્ટ્ર એ ગુજરાતનું ધબકતું હૃદય છે, જ્યાં દરેક ખૂણે પવિત્ર મંદિરો અને યાત્રાધામ વસેલા છે. હનુમાનજીનું વિશાળ રૂપ ખરેખર મનહર અને આકર્ષક છે, જે ભક્તોને ભાવથી ભરી દે છે.
આપણે આજે શનિદેવના પવિત્ર મંદિરમાં ઉપસ્થિત છીએ, જ્યાં ભગવાન શનિદેવ પોતાના ભક્તોને ન્યાય અને શાંતિનો આશીર્વાદ આપે છે. આ મંદિરમાં આવતા દરેક ભક્તોને શનિદેવની કૃપા મળે છે અને તેમની મનોકામના પૂર્ણ થાય છે. શનિદેવની પૂજા કરવાથી જીવનમાં આવતી તમામ મુશ્કેલીઓ દૂર થાય છે અને સાચો માર્ગ મળે છે. મિત્રો, તમે જોઈ શકો છો કે જે તેલ શનિદેવને ચડાવવામાં આવે છે એ તેલ એક પ્લાસ્ટિકની પાઇપ દ્વારા એક પ્લાસ્ટિકના ટાંકામાં ભેગું કરવામાં આવે છે અને એ તેલ દ્વારા મોટી સંખ્યામાં આરતી સમયે દીવડા પ્રગટાવવામાં આવે છે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે રજા લઈએ. ફરીથી મળશું સાળંગપુર ધામમાં. ત્યાં સુધી સૌને જય માતાજી.